જય માતાજી બધે દારાને. આપણે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાંઈ મળતા રહેશે. આપણે જઈએ છીએ માતાજી રોજિયાઈ દર્શન કરવા. મોટરસાયકલ જોઈ લે, આની કમ મોલા, આની કમ બધી વવાઈ ગયું છે. આમાં બધે વવાઈ ગયું છે. આ પણ આમાં બધે કરતા જાજી પેલા દીનો વાવણો દેખાય છે. બાકી તો આપણે જઈ. આ કેરડો આવ્યો, હવારના છાંટા આવ્યો, આટલો પાણી દેખાણો. આપણે આખા ગરેડામાં જઈએ જ્યાં આટલું આટલું પાણી છે. સવારનો વરસાદ આવ્યો તો એટલો બધો છે નહીં, આમ ક્યાંય ખાડામાં પાણી ન દેખાય. જુઓ, આ વાવેતર મગફળી વીસની જારીના વાવેતર. આ આઠ દી પહેલાનું છે વાવેતર કરેલો. માર્ગમાં ખડે ઠાવકું ઉગી આવ્યો. અહીંયા આવી ઝૂંપડી. હવે આપણે પૂગી આવ્યા છેલ્લામાં. અહીંથી માતાજી રોજિયાનું મંદિર રહે છ સાત કિલોમીટર દૂર રહે આપણી વાડીએથી. જો આપણે હવે બે વારે રસ્તે વરી ગયા. આમાં પાણી ભરેલું આવે, આની કોમ વરસાદ વધુ હોય. જો આ ખાડો ભર્યો આ માર્ગમાં દેખાય ને. હવે આપણે માતાજી રોજિયા વારે જૂને રસ્તે થઈ ગયા. નાના આસોટાથી બે વારે રસ્તો જે આવે નહીં. હવે તમને મિત્રો બધાને બતાવતો જામ રસ્તો ક્યાંથી વરે. તમારે કોઈને આ રસ્તે પડ્યો આવવાનો. જો આ ટીસી છે ને, બોર્ડ મારેલો છે માતાજી રોજિયાનું જવાનો. જો આ બોર્ડ છે, આ એરે એરે પડ્યો જવાનો. આની કોઈ વાવેતર થઈ ગયા છે, અઠવાડિયા પહેલાના વાવેતર થઈ ગયા. આજે સોમવારે આઠ દિવસ થયા. જોઈ માંડવી ઉગી, આપણે ગાડી નીકળી ગઈ. આપણે આ રસ્તા આ વવાઈ ગયું, આમાંય માંડવી વાવેલી, પણ આ પાછળ દેખાતું નથી તમને. હવે આપણે આગળ દરિયાના કાંઠે પહોંચશું. જેમાં જાળી તો દેખાય છે તમને મિત્રો બધાને. અહીંયા વાળી પાણી આવ્યું થોડા. અહીંયા આપણે ગાડી કરવાની ધીમે, પાણી ટપી ગયા.
જો આપણે રણમાં આગળ પહોંચવા આવશું. હવે જો આ આવી ગયો જંગલ, આમાં સરસ મજાનું વાતાવરણ છે. દરિયા કાંઠો આવી જાય. જો ઓલી તરાવડી છે ને આખું પાણી ભરાઈ ગયું છે. જો પાણી દેખાય છે એમાં. હવે આપણે અહીંથી આ રસ્તામાં વરી જઈએ. હવે સરસ મજાનું જંગલ બધે આવી ગયું છે. આ સરસ મજાનું જેવું જંગલ માતાજી મંદિરે રોડે રોડો રસ્તો છે, ઘટે નહીં ગાડી મોટરસાયકલ બીજું. માતાજીના દર્શન આગળ કરાવું બધાને. કેમ રોશનીમાં ઘટે નહીં કઈ. જુઓ સારી કમ સરસ આગળ હવે આપણે દરિયા કાંઠે આગળ પહોંચી આવશું. હવે જો મિત્ર આપણે છે ને દરિયા કાંઠે રણમાં પૂગી આવ્યા અને હવે દેખાય છે પાણી, તમને બતાવું આગળ. અહીંથી આપણે મોટરસાયકલ કાઢવાની છે, પાણી કેટલે કેટલે હોય નીકળી જાય કે શું થાય એમ. જો હવે આપણે દરિયા કાંઠે પહોંચી આવ્યા. માતાજીના મંદિરે જવું છે પણ આમાં પાણી છે, હવે હાલીને જઈએ કેટલે સુધી હોય પાણી. જુઓ મિત્રો, બાપા હાલીને આવે, મોટરસાયકલ નીકળી પડી. આપણે હવે જો આમાં પાણીમાં મોટરસાયકલ આગળ કાઢવી છે. કેટલી કહું પાણી ઊંડું છે ને શું છે ને હવે ખબર પડે. આમ જોઈ દરિયાની મોજ હો રણમાં. ભાઈ ભાઈ વચ્ચો વચ ભાઈ.
પકડ પકડ. એ કઈ નથી.
જો મિત્રો, આપણે પાણીમાંથી કાઢી લીધી ગાડી અહીંયાથી. હવે માતાજીના દર્શન કરીએ એટલે જાય માતાજીના મંદિરે પૂગીએ જાય ભાઈ. આપણે છે ને વનરાઈ છે, વનરાઈ વનરાજની મોજ ભાઈ, ભાઈ ગામડાની મજા. માતાજી દર્શન કરતા હોય થઈ ગયા પાછા ભેગા માતાજી દર્શન કરી આવી. આગણી કરાવો માતાજી દર્શન. બધે વનરાઈ જ આવે કેળા. જ્યાં માતાજીની ધજા દેખાય ને આપણે પૂગી આવ્યા. આની વનરાઈ માતાજી રોજિયાઈના. આપણે આવી ગયા માતાજીને મંદિરે. માતાજી રોજિયાઈનું મંદિર છે, આની કોમ વીર વછરાજનું મંદિર છે. આ માની ધજા, આ માતાજીનું મંદિર, માતાજીની રોજિયાઈની ધજા. માતાજીનું મંદિરે પૂગી આવ્યા. બાપા ભેગા છે. નાની કોઈ મંદિર છે, એ છે વાચ ભાઈનું મંદિર ને માતાજીનો. આ માના દર્શન કરી લે. જુઓ, જય માળી મા ભગવતી. માતાજીના દર્શન કરીએ ભગવતીના. જય મા ભગવતી માતાજી, જય મા, તું પીડે રહેજે. આપણે માતાજીના દર્શન કરીને વરી નીકળ્યા. વરી નીકળ્યા પછી આપણે એક માલધારી ભાઈ આમાં મળ્યા વાઘ લઈને. એટલે અહીંયા નેહડા હે એના કદાચ. એટલે આપણે મોટરસાયકલથી જઈએ છીએ ને બાપા વાઘ ચારીને અટાણે વરી નીકળ્યા. જય માતાજી, મજામાં ને? જો બાપા વાઘ લઈને નીકળી આવ્યા આની કમ ચારીને. બાપા વાઘ ચારીને વરી આવ્યા. ગામડાની મોજ.
ગાડર કેટલાક બાપા હે આ બાક <coughs> ગાડર બસો નેહડા કીની કમ છે દરી ઓલે કાંઠે.
શું કામ એમ ક્યાં?
જો વાઘ આપણે માના દર્શન કરીને આવતા રહ્યા.
બે મહિના. હા હા.
જો વાઘ
ના ના,
આપણે અહીંયા આવ્યા ને ત્યાં તો બાપા ઘેટા ચારીને વરી નીકળ્યા.
ગાડી. હા.
જો પાણીમાંથી વાઘ પડ્યો હવે. જો મિત્ર આપણે હે ને દરિયા કાંઠે આવ્યા, સામે કાંઠે વાઘ હતું, ઘેટા અને બાપા પડ્યા આવે. આપણે અટાણે પાણીમાં ચારી કરું જવાનું, દરિયામાં પાણી જ છે. આની કમ પાણીમાંથી ઘેટા પડ્યા આવે. બાપાએ વાંપ કરી એટલે મોર પડ્યા આવે ને પાછળ માલ પડ્યો આવે. જુઓ લાઈન તો થઈ ગયા ને એક પછી એક. જુઓ મિત્રો, લેલ ગાડી કેમ પડી આવી એવી રીતે બાપાને હેવાણા કાયમના. જોઈ લ્યો આ પાણીમાંથી આની મોજ છે હો ગામડાની. પાણીમાંથી દરિયા કાંઠે જો ચારી કોમ પાણી. માતાજીને દર્શન કરીને વરી નીકળ્યા. જોઈ લ્યો બહો અઢીસો હે બાપાને. હજી એટલા પાણીમાં લાઈન છે, જોઈ લ્યો.
હવે લાઈન પૂરી થઈ. આની કામ પાણી બહાર નીકળી. પાણી વાઘની મોજ હો. જો આ પાણીમાંથી વાઘ નીકળીને બહાર નીકળી ગયા. એ જાય બાપા લઈને રેલગાડી વાળી. અહીંથી વાઘ આપણે મોર થઈ ગયો. અહીંથી આપણે આ રસ્તે વળી જાય. વાઘ ને બાપા આ રસ્તે જાય. રમાઈના નેહડા છે તે નેહડે જાય. આપણે વળી નીકળ્યા પાછા. આ રસ્તો આપણે લઈ લઈએ. રોડ જેવું આવો.